જય Shri Krishna, શ્રી શિવાય નમસ્તુભ્યમ. મિત્રો, તમને બધાને ખબર હશે કે પંદર એપ્રિલ બે હજાર પચીસ એટલે મંગળવાર. આજથી વૈશાખ માસનો પહેલો મંગળવાર શરૂ થઈ રહ્યો છે અને મિત્રો, આ એવી તારીખ છે જેને વૈશાખ માસમાં આવતો સૌથી મોટો અને મહત્વનો મંગળવાર માનવામાં આવે છે. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જો ક્યારે તક મળી જાય તો તમે પીપળાના પત્તા પર રામ લખીને એક નાનકડો ઉપાય જરૂર કરવો જોઈએ, કેમ કે આવી ઘડી બહુ જ ઓછી આવે છે. ગુરુજીએ પોતાની શિવ પુરાણ કથામાં પણ ખાસ કહીને કહ્યું છે કે આ દિવસે પીપળાના પત્તા પર રામ લખીને જે ઉપાય છે એને તમારે જરૂર કરવો જોઈએ, કેમ કે આવો દિવસ આખા વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે. અને મિત્રો, તમને તો ખબર છે કે મંગળવારે જો કોઈ સૌથી મોટો ઉપાય હોય તો એ પીપળાના પત્તા પર રામ લખવાનો ઉપાય જ છે. તો મિત્રો, મંગળવારના દિવસે તમારે એ પીપળાના પત્તા પર રામ લખીને ખૂબ નાનો પણ ખૂબ જ અસરકારક ઉપાય કરવાનો છે. ઘણા લોકો હશે જેમણે આખું વર્ષ પણ આ ઉપાય કર્યો ન હોય, એક પણ વખત રામ લખીને પીપળાનું પાન ચઢાવ્યું ન હોય, તો મિત્રો, તમારો એક મોટો મોકો બચી ગયો છે. આ દિવસે તમારે આ ઉપાય જરૂરથી કરી લેવાનો છે. પછી ભલે તમે આખા મહિને આ ઉપાય ન કર્યો હોય, પણ જો તમે વૈશાખ માસના પ્રથમ મંગળવારે આ ઉપાય કરી લીધો તો તમને જે પરિણામ મળશે એ તમારા કલ્પનાથી પણ પર હશે. એટલે અવસરને હાથમાંથી જવા ન દઈને એકવાર જરૂરથી આ ઉપાય કરજો, જેથી તમને તેનું પુણ્યફળ મળી શકે. મિત્રો, આ ઉપાય ગુરુજીએ હમણાં જ થયેલી શ્રી શિવ મહાપુરાણની કથામાં કહ્યું છે અને આજે આપણે આ ઉપાય તમને ખૂબ સચોટ રીતે સમજાવવાના છીએ, જેથી આ વિડિયો જોયા પછી તમારે બીજે ક્યાંય જવાની જરૂર ન પડે. તો ચાલો મિત્રો, હવે ઉપાય શરૂ કરીએ. જુઓ તો વૈશાખ માસનો પહેલો મંગળવાર એટલો ખાસ છે, એટલો મહત્વનો છે કે કેટલીક વાર મોટા મોટા પૂજા પાઠ અને અનુષ્ઠાનથી પણ જે ઈચ્છાઓ પૂરી થતી નથી એ ફક્ત આ નાનકડા ઉપાયથી આ દિવસે પૂરી થઈ જાય છે. અને ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને તેનું પરિણામ પણ ચોક્કસ મળ્યું છે. જો તમે પણ આ ઉપાય કરવાનું વિચારી રહ્યા હોવ તો પહેલા તેને યોગ્ય રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી કરો, તમને ચોક્કસ લાભ મળશે. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં જે કંઈ પણ દુઃખ કે મુશ્કેલી ચાલી રહી હોય, તમે જેનું કારણ પણ નથી સમજી શકતા કે આ સમસ્યા આવી ક્યાંથી છે, એ કોઈ પણ કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ અથવા કોઈ મંગળ દોષ પણ હોઈ શકે છે. તો આવા સમયમાં ઉપાય કરવો બહુ જરૂરી બને છે અને આ એવો ઉપાય છે કે જો એને કોઈ વિશેષ દિવસે કરવામાં આવે તો એ ખાસ દિવસનું પુણ્ય તો મળે જ છે, પણ એ દિવસે ઉપાય કર્યા હોવાથી એ ઉપાયનું પરિણામ પણ ઘણી ઝડપથી અને વધુ શુભ રીતે મળે છે, કારણ કે તમે એ ઉપાય ખૂબ વિશેષ દિવસે કરી રહ્યા છો.
તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ, પણ એ પહેલા તમારે એ જાણવું જરૂરી છે કે ઉપાય ક્યારે કરવાનો છે, કોણે કરવો અને કેમ કરવાનો છે. તો ચાલો હવે એક પછી એક બધું સમજાવું છું, પરંતુ એ પહેલા જો તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોવ કે મારો અવાજ પહેલીવાર સાંભળી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને આ વિડીયોને લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં જય Shri Krishna જરૂર ટાઈપ કરજો. તો મિત્રો, હવે વાત કરીએ કે આ પીપળાના પત્તા પર રામ લખવાનો ઉપાય આ મંગળવારે કઈ રીતે કરવાનો છે, કોણે કરવાનો છે, ક્યારે કરવાનો છે અને કયા સ્થળે કરવાનો છે, એ બધું તમે આ વિડીયોમાં સમજી જશો અને જેમ જેમ વિડીયો આગળ વધશે તેમ તમે પણ સમજશો કે આ ઉપાય તમારે પણ જરૂરથી કરવો જોઈએ, કારણ કે આ દિવસે પીપળાના પાનનું પણ ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ હોય છે અને જો એ પાન પર રામ લખીને ઉપાય કરીએ તો એ તો એવું કે સોને પે સુહાગા થઈ જાય એવી વાત હોય છે અને આ ઉપાય ખરેખર ખૂબ જ વિશેષ અને મહત્વનો બની જાય છે. તો હવે મિત્રો જોઈએ કે આ ઉપાય કોને કરવાનો છે. તો જુઓ, ઘરમાં રહેલી મોટી માતાઓ કે બહેનો હોય તેઓમાંથી કોઈ પણ એક મોટી માતા કે બહેન આ ઉપાય કરી શકે છે અને જો તમે ઈચ્છો તો ઘરના દરેક સભ્યોને પણ આ ઉપાય કરાવી શકો છો. જો કોઈ વ્યક્તિની પોતાની કોઈ મનની ઈચ્છા હોય કે પોતાનું કોઈ દુઃખ કે કોઈ સમસ્યા હોય જેના માટે એ પોતાની માટે આ ઉપાય કરવા માંગતો હોય તો એ વ્યક્તિ પોતે પણ આ ઉપાય કરી શકે છે. બાકી જો ઘરમાં કોઈ એવો સભ્ય છે જે પોતાના પૂરા પરિવાર માટે સુખ શાંતિની શુભકામના સાથે આ ઉપાય કરવા માંગે છે તો એ પણ આ ઉપાય કરી શકે છે અને તેમાં કોઈ અડચણની વાત નથી. અને એનો મતલબ એવો કે આ ઉપાય દરેક વ્યક્તિ કરી શકે છે અને જો ઘરના માટે કરવો હોય તો ઘરની મોટી માતા કે બહેન પણ આ ઉપાય કરી શકે છે. જો ઘરમાં માતાઓ કે બહેનો હાજર ન હોય અથવા તેઓ ઉપાય ન કરી શકતા હોય તો પછી ઘરમાંથી કોઈ પણ મોટા સભ્ય, ભલે એ પુરુષ જ કેમ ન હોય, આ પીપળાના પત્તા પર રામ લખવાનો ઉપાય કરી શકે છે અને એમાં કોઈ પણ પ્રકારની અડચણની વાત નથી. હવે પછીનો પ્રશ્ન જે ઉઠે છે એ છે કે આ ઉપાય ક્યારે કરવો, સવારે કરવો કે સાંજે? તો જુઓ, આ ઉપાય તમે સવારે પણ કરી શકો અને સાંજે પણ, ખાસ કરીને પ્રદોષકાલ દરમિયાન પણ કરી શકો. હવે જો તમે પૂછો કે સૌથી શ્રેષ્ઠ સમય કયો છે તો અમે કહીશું કે જો તમે સવારે આ ઉપાય કરો તો વધુ સારું રહેશે. બાકી જો સાંજના સમયે પ્રદોષકાલમાં કરો તો પણ બધું ઠીક રહેશે, એમાં પણ કોઈ દિક્કત નહીં આવે. હવે સૌથી મહત્વની વાત એ છે કે જો તમે સવારે ઉપાય કરો તો કઈ વેળા સુધી કરવો? તો જુઓ, સવારે તમે બને તેટલું વહેલું કરી શકો તેટલું સારું, પણ જો કાંઈ કારણસર મોડું થાય તો સવારે દસ કે અગિયાર વાગ્યા સુધી પણ કરી શકો, પણ બાર વાગ્યા પછીનો સમય ટાળવો એ ખૂબ જરૂરી છે. આ વાતનું ખાસ ધ્યાન રાખજો.
હવે જો સાંજના પ્રદોષકાળની વાત કરીએ તો એ શરૂ થાય છે સાંજે છ વાગ્યાથી, એટલે સાંજે છ થી સાત વાગ્યા અને વધુમાં વધુ રાતના આઠ વાગ્યા સુધી આ ઉપાય કરી શકાય છે. તમે આ ઉપાય સાંજના છ થી રાતના આઠ સુધીના કોઈ પણ સમયે કરી શકો અને એમાં પણ કોઈ પ્રકારની મુશ્કેલી નહીં આવે. અંતે માત્ર એટલું જ કહું કે આ દિવસે તમારે પીપળાના પાન પર રામ લખીને એક નાનકડો ઉપાય જરૂરથી કરવો છે. એવું સમજી લો કે તમારા જીવનમાં કેટલાય શત્રુ છે અને અનેક દુશ્મનો છે જે તમને ચારે તરફથી તકલીફ આપી રહ્યા છે, તો હવે આ મંગળવારે તમે આ નાનકડો ઉપાય કરો તો તમારા એ શત્રુઓની સાલ નીકળી જશે, તેમનું કરેલું બધું તૂટશે અને તેનો પ્રભાવ તૂટશે. તેથી આજનો વિડિયો ખાસ કરીને એ બધા લોકો માટે છે જે પોતાના જીવનમાં શત્રુઓ અને દુશ્મનોની કારણે અત્યંત પરેશાન થઈ ચૂક્યા છે. મિત્રો જુઓ, જગત જનની માતા જગદંબાનું આપણે મંગળવારે પૂજન કરીએ છીએ અને એમનાથી જોડાયેલા ઉપાયો કરીએ છીએ. સાથે જ એક વાત ખાસ છે કે મંગળવારે સંકટમોચન હનુમાનજીનું પૂજન અને એમના ઉપાય કરવાથી જીવનના મોટાથી મોટા સંકટ પણ એક ક્ષણમાં દૂર થઈ જાય છે. બહુ ઓછા સમયમાં તમારા શત્રુઓ અને વિરોધીઓ જીવનમાંથી દૂર થઈ જાય છે. તમારા દુશ્મન લાખ પ્રયત્નો પછી પણ તમારું નુકસાન નહીં કરી શકે જો તમે આ મંગળવારે નાનકડો ઉપાય કરી લેશો. મિત્રો હવે જુઓ, આજે જે સમય ચાલે છે એ છે કલયુગનો સમય અને કલયુગમાં એકમાત્ર એવા દેવતા કે જે પોતાના ભક્તોના જીવનમાંથી બધા દુઃખો દૂર કરી દે છે એ છે સ્વયં સંકટમોચન હનુમાનજી. અને જો તમે મંગળવારે એમનું પૂજન કરો અને એમનાથી જોડાયેલો આ નાનકડો ઉપાય પણ કરી લો તો તમારા જે શત્રુ છે, વિરોધી છે, દુશ્મન છે એ કોઈ પણ રીતે તમને હાનિ પહોંચાડવાનો પ્રયાસ કરે તો પણ તમારું કશું નહીં બગાડી શકે. બીજું, જો તમારા શત્રુઓએ તમારા પર કોઈ તંત્ર મંત્ર, કાળો જાદુ કે બ્લેક મેજિક કરાવ્યું હોય કે કરાવવાનો પ્રયાસ કર્યો હોય તો પણ એ કરેલું તમારા સુધી પહોંચી શકશે નહીં અને જો કોઈ રીતે પહોંચ્યું હશે તો પણ એ તરત નાશ પામશે જ્યારે તમે આ નાનકડો ઉપાય મંગળવારે કરો. જુઓ, ઉપાય ખરેખર નાનો છે પણ એમાં એટલો મહાદિવ્ય ચમત્કાર છે કે એ તમે જાતે અનુભવી શકો એવી વાત છે. આ ઉપાયમાં તમારો વધુ સમય નહીં લાગે અને વધારે પૈસા પણ નહીં જાય અને જો એકવાર તમે મંગળવારે એ ઉપાય કરી લેશો તો એની અસર તમને જાતે જ જોવા મળશે. મંગળવારે મળતા નવ દિવસ એવા દિવસો હોય છે જે અત્યંત સિદ્ધ દિવસો હોય છે.
મંગળવારે નવ નવ માતા રાણીઓ આપના ઘરમાં આવતી હોય છે અને પોતાના ભક્તોના દુઃખોને દૂર કરતી હોય છે. સાથે જ જ્યારે પણ તમે મંગળવારના દિવસે હનુમાનજીના ઉપાય કરો છો ત્યારે માતા દુર્ગાની અપરંપાર કૃપા મળે છે. મા દુર્ગા તમને ખૂબ જલ્દી પ્રસન્ન થાય છે અને તમારા બધા સંકટો દૂર કરે છે. પીપળાના પાનમાં અને પીપળાના વૃક્ષમાં દેવી દેવતાઓનો વાસ હોય છે. પીપળાના વૃક્ષમાં શ્રી હરિ વિષ્ણુ અને મા લક્ષ્મીનો સાક્ષાત વાસ હોય છે. પીપળામાં આપણા પિતૃઓનો પણ વાસ હોય છે. મિત્રો, પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી શનિદેવની કૃપા મળે છે અને તેમનો આશીર્વાદ મળે છે. અને જો તમે મંગળવારના દિવસે પીપળાના પાનનો ઉપાય કરો તો તમારા જીવનમાંથી મોટાથી મોટા સંકટો, કષ્ટો દૂર થઈ જાય છે. તમારા શત્રુઓ અને દુશ્મનો સંપૂર્ણ રીતે હાર સ્વીકારી લે છે અને તમારું કંઈ પણ ઉખાડી શકશે નહીં, એ સંપૂર્ણ રીતે નિષ્ફળ સાબિત થાય છે. જો તમે આ ઉપાય કરો છો તો જુઓ, ઉપાય સ્ત્રીઓ પણ કરી શકે છે અને પુરુષો પણ કરી શકે છે. આ ઉપાય તમે કોઈ પણ દિવસે કરી શકો છો, એમાં એવું નથી કે ખાસ મંગળવાર જ જોવો પડે, જ્યાં ઈચ્છા ત્યાં ઉપાય તમે કરી શકો, પરંતુ ખાસ કરીને મંગળવારે જો કરો તો વધુ ઉત્તમ પરિણામ મળે છે. હવે ખાસ એક વાતનું ધ્યાન રાખવાનું છે કે મંગળવારના દિવસે પીપળાનું પાન તોડવું નહીં. એ તમારે એક દિવસ પહેલા તોડી લેવું છે કે પછી પીપળાનું કોઈ નીચે પડેલું પાન લઈ લેજો, પણ મંગળવારે ઝાડમાંથી પાન તોડવું નહીં અને આ વાત ખાસ યાદ રાખવી. હવે તમારે શું કરવાનું છે તો એ પાનને શુદ્ધ પાણીથી ધોઈ લેવાનું છે, જેથી એના પર ધૂળ કે માટી હોય તો દૂર થઈ જાય. પછી થોડું ગંગાજળ એ પાન પર સાટવાનું છે અને એક કપડાથી એને સારી રીતે પોહીને સૂકું કરી લેવું છે. પછી તમારે શું લેવાનું છે તો થોડું કેસરિયા સિંદૂર જે આપણે સંકટમોચન હનુમાનજીને ચઢાવીએ છીએ એ સિંદૂરમાં થોડું પાણી ઉમેરીને એને થોડું ગીલું કરવું છે અને એ જ સિંદૂરથી પીપળાના પાન પર ભગવાન શ્રીરામનું નામ લખવાનું છે. મિત્રો, તમે માચીસની સળીથી કે લાકડીથી લખી શકો છો કે કોઈ પણ સાફ સાફ વસ્તુથી લખી શકો છો, બસ ભગવાન શ્રીરામનું નામ એ પાન પર લખી લેવાનું છે. હવે તમારે તૈયાર કરવાનો છે એક દીવો, ચાહે તમે ચમેલીના તેલનો લો કે સરસવના તેલનો, અને સાથે લઈ જવું છે પ્રસાદ. પ્રસાદમાં તમે બુંદી લો, બેસનના લાડુ લો કે પછી જો ઇમરતી લઈ જાઓ તો એ સૌથી શ્રેષ્ઠ છે, કેમ કે ઇમરતીનો ભોગ સંકટમોચન હનુમાનજીને ખૂબ પ્રિય છે. હવે આ બધી વસ્તુઓ લઈને તમારે જવાનું છે સંકટમોચન હનુમાનજીના મંદિરમાં. ત્યારે પહેલા તમારે હનુમાનજીના સમક્ષ દીવો પ્રગટાવવાનો છે.
પછી જે પીપળાનું પાન તમે તૈયાર કરેલું છે, પાન હનુમાનજીના ચરણોમાં અર્પિત કરવાનું છે. પછી જે પણ પ્રસાદ તમે તૈયાર કર્યો છે એ હનુમાનજીને અર્પિત કરવાનો છે અને પછી હાથ જોડીને હનુમાનજીને પ્રાર્થના કરવી કે હે જગતના કલ્યાણકર્તા સંકટમોચન હનુમાનજી, મારા જીવનના બધા સંકટો હરજો, મારા જીવનમાંથી શત્રુઓને અને દુશ્મનોને દૂર કરો, જે કોઈ તંત્ર મંત્ર કરાવ્યું હોય તે નાશ પામે એવી કૃપા કરો. હે ભગવાન, કૃપા કરીને મારી રક્ષા કરો. આ જગતમાં કોઈ પણ દુશ્મન મારું કશું ના ઉખાડી શકે એવી તમારી મહાદયાળુ નજર મારા ઉપર રાખજો. ભક્તો, આ રીતે તમારે પ્રાર્થના કરવાની છે અને એકસો આઠ વખત જય શ્રીરામ જય સીતારામ, જય શ્રીરામ જય સીતારામ, જય શ્રીરામ જય સીતારામ આમ જયઘોષ કરવાનો છે. કેમ કે ભગવાન શ્રીરામનું નામ સંકટમોચન હનુમાનજીને સૌથી વધુ પ્રિય છે, એટલે જયઘોષ અવશ્ય કરવો અને જો શક્ય હોય તો એકવાર હનુમાન ચાલીસાનો પાઠ જરૂરથી કરો. વારંવાર ના પણ કરશો તો એકવાર તો જરૂર વાંચો. જયઘોષ તો તમે જરૂરથી જ કરવો કરવાનો છે અને આ ઉપાય કોઈ પણ દિવસે કરો, સવારે કરો કે સાંજે કરો, ખાસ કરીને મંગળવારની તિથિમાં કરો તો ઘણો મોટો લાભ મળે છે. તમારા શત્રુઓ અને દુશ્મનોથી તમને આખરે મુક્તિ મળે છે. એ લોકો સંપૂર્ણ રીતે હારી જાય છે અને તમારો એક વાળ પણ ઉખાડી શકશે નહીં એવા પરિણામો જોવા મળે છે. આ ઉપાય તમે નવ દિવસ સુધી પણ કરી શકો છો, બે ત્રણ વખત પણ કરી શકો છો અને જો બહુ વાર ના પણ કરી શકો તો એકવાર તો આ ઉપાય જરૂરથી કરો, કેમ કે આ ઉપાયથી માત્ર સામેના શત્રુઓ જ નહીં પણ જે તમારા પીઠ પાછળ તંત્રમંત્ર કરાવે છે એ દુશ્મનો પણ સંપૂર્ણ રીતે હારી જાય છે. તો હવે વાત કરીએ એક બીજો નાનકડો પણ ખૂબ જ અસરકારક ઉપાય, જે મંગળવારે કરવાથી તમારી દરેક મનોકામના પૂરી થાય છે. આ ઉપાય તમે ઘરમાં જ કરી શકો છો, ક્યાંય જવાની જરૂર નથી. જો કોઈ ઈચ્છા લાંબા સમયથી અધૂરી છે, ધનની તંગી છે, ઘરમાં સતત કષ્ટો બીમારીઓ આવે છે તો મંગળવારના દિવસે એક લાલ ફૂલ જેમ કે ગુલાબને તમારા ઘરના મંદિરમાં માતા દુર્ગાને અર્પિત કરો અને સાથે દેશી ઘીના દીપકમાં લાલ રંગની વાટવાળી દીવો પ્રગટાવીને માતાજીનું પૂજન કરો. જો તમે લાલ રંગથી જોડાયેલો ઉપાય મંગળવારે કરો છો તો તમારી બધી ઈચ્છાઓ માતાજી પૂર્ણ કરી દેશે, કેમ કે લાલ રંગ માતા દુર્ગાને ખૂબ જ પ્રિય છે અને લાલ પુષ્પ તથા લાલ વાટવારો દીપક તમારા મોટાથી મોટા કાર્યો પૂર્ણ કરાવી દેશે. હવે આવીએ બીજા ઉપાય પર કે હળદરવાળું પાણી તમારે ઘરમાં ક્યાં નાખવાનું છે અને ક્યારે કરવાનો છે. તો વૈશાખ માસના મંગળવારે દોષવ્રતના દિવસે ઉપાય કરો અને ઘરમાં હળદરવાળા પાણીના સાંટા નાખો તો માતા લક્ષ્મી સીધા ખુશ થઈને તમારા ઘરમાં શ્રીહરિ વિષ્ણુ સાથે પ્રવેશ કરે છે અને ઘરમાં સ્થિર લક્ષ્મીનું વાસ થાય છે.
તમારું જીવન શાંતિમય, સમૃદ્ધિમય અને સુખમય બની જાય છે. મિત્રો, આનો મતલબ એ છે કે પછી ક્યારે માતા લક્ષ્મી તમારું ઘર છોડીને નહીં જાય. ઘણા લોકો કહે છે કે ઘરમાં પૈસા તો આવે છે પણ ટકી રહેતા નથી, ફિજૂલ ખર્ચ ખૂબ થાય છે, તિજોરી ક્યારે ભરાયેલી રહેતી નથી. તો આવા લોકોમાંનો નવ્વાણું ટકા ભાગ હોય છે જેમના જીવનમાં સ્થિર લક્ષ્મીનો વાસ નથી. જુઓ, આપણે બધા જ ઈચ્છીએ છીએ કે શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી હંમેશા આપણા ઘરમાં રહે, તેમનો આશીર્વાદ રહે અને જીવનના તમામ દુઃખોનો આપણે સહેલાઈથી સામનો કરી શકીએ. કારણ કે જ્યારે માણસ પાસે પૈસા ન હોય ત્યારે નાના મોટા દુઃખોનો સામનો કરવો મુશ્કેલ બની જાય છે અને જ્યારે તેની આર્થિક સ્થિતિ મજબૂત હોય ત્યારે બહુ મોટી સમસ્યાઓ પણ નાની લાગવા લાગે છે. પણ જો પૈસા ન હોય તો નાની નાની મુશ્કેલીઓ પણ ખૂબ મોટી લાગતી હોય છે. તો હવે તમારે શું કરવાનું છે કે ગંગાજળ લેવું લેવાનું છે. પહેલા તો તમારે ઘરના દરેક ખૂણામાં ગંગાજળના સાંટા મારવાના છે, કારણ કે ગંગાજળ ઘરમાંથી તમામ નકારાત્મક ઉર્જાને દૂર કરી દે છે અને જ્યારે તમે ગંગાજળ સાંટશો ત્યારબાદ કોઈ પણ પૂજા અથવા ઉપાય કરો તો તેનો ફળ સદૈવ મળે છે, કારણ કે ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. હવે પછી તમારે શું કરવાનું છે કે એક લોટા કે વાટકીમાં તમારા ઘરના શુદ્ધ પાણીમાં પીસેલી હળદર મિક્સ કરો. પછી શ્રી હરિ વિષ્ણુનું ધ્યાન કરીને પ્રાર્થના કરો કે હે ભગવાન, મારા ઘરમાં પૈસા વધે, સુખ સમૃદ્ધિ ક્યારે ઓછી ન થાય. ત્યારબાદ એક તુલસીનું પાન લો, પણ આ પાંદડું મંગળવારે ના તોડવું, એટલે એક દિવસ પહેલા જ તોડીને રાખવું. જો ઘરમાં તુલસીનો છોડ સુકાઈ ગયો હોય કે ન હોય તો પણ બહારથી લઈ આવવો. પછી આ તુલસીના પાનને ઘરના દરેક ખૂણામાં હળદરવાળા પાણીના છાંટા નાખવાના છે. પહેલા ઘરના મંદિરમાં, પછી દરેક રૂમમાં અને ઘરના મુખ્ય દ્વાર પર પણ. જો તુલસીના પાનની જગ્યા ન મળે તો નાની પૂજાવાળી ચમચીથી પણ છાંટા મારી શકો છો. મિત્રો, આ રીતે મંગળવારના દિવસે જ્યારે તમે આ ઉપાય કરો છો ત્યારે શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી તમારા ઘરમાં સ્થિર રૂપે પ્રવેશ કરે છે અને તમારું ઘર ક્યારેય છોડતા નથી. મિત્રો, હળદર શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે અને તે તમારી કુંડળીમાં ગુરુને મજબૂત કરે છે, જીવનમાં સુખ અને સૌભાગ્ય ખેંચી લાવે છે, ધન ખેંચીને લાવે છે અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરે છે. જેમ ખોરાકમાં હળદર સ્વાદ વધારે છે અને મોટી બીમારીઓ દૂર કરે છે, એ જ રીતે આ ઉપાય જીવનમાં સુખ લાવે છે. જો તમે આ બધું સાચી શ્રદ્ધા અને સંપૂર્ણ ભક્તિભાવથી કરો અને ભગવાન પર વિશ્વાસ રાખીને કરો અને જ્યારે પણ ઉપાય કરો તો એ ભાવ સાથે કરો કે ઉપાય જરૂરથી સફળ થશે અને ભગવાનની કૃપા જરૂરથી મળશે, તો તમે પોતે અનુભવશો કે ઉપાયનું ફળ તમને જરૂરથી મળશે.
તમારા પ્રયાસો સફળ થશે અને જીવનમાં તમે હંમેશા આગળ વધશો. તો મિત્રો, આજે આપણે બે ખાસ ઉપાય જાણી લીધા છે અને મિત્રો, પૂજ્ય ગુરુજી દ્વારા જણાવવામાં આવેલા આ અદ્ભુત ઉપાયો જો તમને ઉપયોગી લાગ્યા હોય તો વિડિયો લાઇક શેર જરૂરથી કરો અને તમારી આ પોતાની channel Gujarati moral stories subscribe કરવાનું ભૂલશો નહીં. તેમજ કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધા સાથે જય Shri Krishna, જય હનુમાન, જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો. મિત્રો, ફરી મળીએ આવી જ અનમોલ માહિતી સાથે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને જય Shri Krishna.